નમસ્કાર દોસ્તો, ગુજરાતના ભાવનગરમાં છેલ્લા થોડા દિવસથી 3થી વધુ હત્યાઓ થઈ છે અને આ હત્યાઓના આરોપીઓ ફરાર હતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તેના સામે સવાલો ઉઠ્યા હતા, પરંતુ હવે પોલીસે આ આરોપીઓને દબોચી લીધા છે અને અહીંયા પર વરઘોડો નીકળ્યો છે. વરઘોડો મતલબ કે કોઈ વરરાજા નહીં, પરંતુ આ જે આરોપીઓ છે, આ જે ખૂનીઓ છે, આ જે ખૂની ખેલ ખેલનારા તત્વો છે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. તો આવો જાણીએ કે ખૂનનો બદલો ખૂન આ લેનારા એ કોણ લોકો હતા અને આખરે એ પોલીસે કઈ રીતે તેને દબોચ્યા છે. આ સિવાય એક દંપતીને કુહાડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યું છે અને એ આરોપીનું પણ સરઘસ કાઢવામાં આવ્યું છે. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ એ મહિલા પોલીસકર્મી જેના દીકરાને જાહેરમાં મારી નાખવામાં આવ્યો, જાહેરમાં તેના ઉપર છરીઓનો વરસાદ કરવામાં આવ્યો અને ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો. આ મામલો શું છે? 2 દિવસ પહેલા ભાવનગર છે અને ભાવનગરનો એક વિસ્તાર છે ઘોઘા રોડ. આ ઘોઘા રોડમાં જે પોલીસ સ્ટેશન છે, આ પોલીસ સ્ટેશનમાં એક રેખાબેન વાઘોસી કરીને એએસઆઈ મતલબ કે મહિલા પોલીસકર્મી છે તે ફરજ બજાવે છે. તેના દીકરો છે જેનું નામ કેવલ વાઘોસી છે. આ કેવલ વાઘોસી છે તે પોતાની કાર છે તે સર્વિસમાં પડી હતી અને કાર લેવા માટે તે ભાવનગરનું આ ઘોઘા વિસ્તારમાં આવેલું સુભાષનગર વિસ્તાર છે, ત્યાં પંચવટી ચોક છે, ત્યાં એ કાર સર્વિસમાં હતી. એ કાર લેવા જાય છે ત્યારે 3 શખ્સો છે તે ધોળા દિવસે છરીઓ લઈને તેના ઉપર તૂટી પડે છે. આ ઘટનામાં એ જ મહિલા પોલીસકર્મી છે, જે વિસ્તારમાં તે જોબ કરે છે, જે વિસ્તારમાં તે નોકરી કરે છે, એ જ વિસ્તારમાં તેના છોકરાને ધોળા દિવસે રહેસી નાખવામાં આવે છે. અને જાણવા મળે છે કે આ જે કામ કરનાર 3 શખ્સો છે તેના નામ અર્જુન સાઠિયા, ભરત સાઠિયા અને ભાર્ગવ સાઠિયા છે. આ 3 લોકોના નામ સામે આવ્યા હતા. શું કારણે તેણે હત્યાને અંજામ આપ્યો હતો તે પણ સામે આવ્યું હતું કે એક કરશન ભાણા સાઠિયા નામના વ્યક્તિ છે. કરશન ભાણા સાઠિયા નામના એ વ્યક્તિ હતા જેનું 2018-19માં તેની હત્યા થઈ હતી. આ જ ઘોઘા વિસ્તારમાં તેની હત્યા થઈ હતી, જેમાં લગભગ 8 આરોપીઓ હતા એવું મનાય છે. અને આ આરોપીઓને સજા મળી હતી. પરંતુ આ આરોપીઓમાં આજે મૃતક કેવલ છે, જે મહિલા પોલીસ કર્મીના દીકરા છે, જેનું મોત થયું છે, એ વ્યક્તિનું આ આરોપીઓમાં નામ હતું અને 8 મહિના પહેલા તે જામીન ઉપર મુક્ત થયા હતા અને તે જામીન ઉપર મુક્ત થયા હતા તેને લઈને આ જે કરસન ભાણા સાઠિયા છે તેના આજે એક સગો ભાઈ છે અર્જુન સાઠિયા, તે અને તેના બે કઝિન બ્રધર્સ છે ભરત સાઠિયા અને ભાર્ગવ સાઠિયા, તે હવે અહીંયાથી પ્લાનિંગ કરે છે કે આખરે ખૂનનો બદલો ખૂનથી લેવો છે. અને આખરે 8 મહિના વીતે છે, એ ગાડી સર્વિસમાં પડી હોય છે આ સુભાષનગર વિસ્તારના પંચવટી ચોકમાં, ત્યાં સર્વિસમાં લેવા જાય છે અને ત્યાં આ ત્રણેય લોકો તેના ઉપર તૂટી પડે છે. જો કે પોલીસ સમક્ષ આ ત્રણેય લોકો મનાય છે કે હાજર થયા છે અને આ પોલીસ સમક્ષ હાજર થતા આ ત્રણેયની પોલીસે ધરપકડ કરી છે અને ધરપકડ કર્યા બાદ એ જ વિસ્તારમાં લઈ ગઈ પોલીસ, જ્યાં પંચવટી સોસાયટીમાં જે જગ્યા ઉપર તેણે હત્યાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ આ ત્રણેયને જાહેરમાં પકડીને લઈ જાય છે. ત્યાં તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, મતલબ કે કઈ રીતે તેણે હત્યા કરી છે, કઈ રીતે કોણે શું હુમલો કર્યો હતો, કોણ કઈ જગ્યાએ ઊભો હતો, કેટલા ઘા માર્યા છે, આવી વગેરે વગેરે આ હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ ત્રણેય ગુનેગારોને પકડીને જ્યારે પોલીસ લાવી હતી ત્યારે અહીંયા પર મોટી સંખ્યામાં લોકોના ટોળા છે તે આ ગુનેગારોને જોવા માટે ત્યાં ઉમટી પડ્યા હતા. આ સિવાય ભાવનગરમાં વધુ એક બે હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. એક દંપતી છે, મતલબ પતિ પત્ની છે, તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાનો શિહોર તાલુકો છે અને શિહોર તાલુકાનું કનીવાવ કરીને ગામ છે. આ કનીવાવ ગામે એક દંપતીને કુહાડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યું હતું. આ દંપતી જે છે તેમાં રામુભાઈ અને લક્ષ્મીબેન નામનું આ દંપતી હતું. રામુભાઈ અને લક્ષ્મીબેન નામના આ પતિ પત્ની હતા. એ બંને વચ્ચે કંઈ રકઝક થઈ હતી તેવું જાણવા મળ્યું હતું. તેનો ઝઘડો ચાલતો હતો અને આ સમયે તેના પાડોશમાં રહેતો અમિત છે તેની વચ્ચે પડે છે અને આ લોકો અમિત તેની વચ્ચે આવવાને લઈને આ બંને લોકો છે તેને અમિત સાથે રકઝક થાય છે. ત્યાં કુહાડી પડી હોય છે. અમિત છે તે મગજ ગુમાવે છે, તેનો આપો ગુમાવે છે અને તે જે આ બંને વ્યક્તિના ઝઘડામાં વચ્ચે આવ્યો હતો તે જ હવે એ કુહાડી અથવા તો કુહાડો લઈને આ જે રામુ છે તેના ઉપર તૂટી પડે છે, તેના ગળાના ભાગે ઘા મારે છે, તે ત્યાં રામુ ઢળી પડે છે, લોહીના ફુવારા ઉડે છે. આ તેની પત્ની જે થોડી વાર પહેલા જ આ રામુ સાથે ઝઘડી રહી હતી એ દોડે છે, તેના પતિ ઉપર હુમલો થાય છે એટલે, અને તે પણ ત્યાં પણ દોડીને વચ્ચે આવે છે તો તેના ઉપર પણ આ અમિત છે તે એક પછી એક ઘા મારે છે અને બંને વ્યક્તિને દંપતીને, રામુ અને લક્ષ્મીને આ અમિત છે તે મોતને ઘાટ ઉતારીને ફરાર થઈ જાય છે. આ અમિતની પણ પોલીસે ધરપકડ કરી છે, તેનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે, તેની પણ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે અને એ જગ્યા ઉપર લઈને આવી હતી પોલીસ જ્યાં તેણે આ ડબલ મર્ડરને અંજામ આપ્યો હતો. આ દંપતીને મોતને ઘાટ જે જગ્યા ઉપર ઉતાર્યું હતું ત્યાં પોલીસે તેની પાસે એ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે કે કઈ રીતે તેણે હુમલો કર્યો હતો, તે ક્યાં ઊભો હતો, પહેલાં કોની ઉપર હત્યા કરી, પહેલાં કોની ઉપર ઘા માર્યો હતો અને ત્યારબાદ તેની પત્નીને કઈ રીતે રહેસી નાખી હતી. આ તમામ મુદ્દે પોલીસે અહીંયા પર રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. તો ભાવનગરની અંદર કુલ 3 હત્યા થઈ છે છેલ્લા 2-3 દિવસની અંદર અને આ 3 હત્યામાં કુલ 4 આરોપી છે. જે મહિલા પોલીસકર્મી છે તેનો દીકરો કેવલ વાઘોસી છે, તેની હત્યા ખૂનનો બદલો ખૂનથી લેવાવાળા 3 લોકોની ધરપકડ થઈ છે, તેનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે. જ્યારે આ સિહોરનું જે ગામ છે ત્યાં પણ આ પતિ પત્નીને મોતને ઘાટ ઉતારનાર અમિતની પણ પોલીસે ધરપકડ કરી છે અને તેનું પણ સરઘસ કાઢ્યું છે, તેની પણ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. દોસ્તો, હાલ ગુજરાત અને રાજ્ય, દેશ અને ગુજરાતની અંદર ક્રાઇમની ઘટનાઓ છે જ્યારે વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ક્રાઇમની આવી જ ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.